Surat જિલ્લાના ઝંખવાવ ગામના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે નંબર છપ્પન અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં જમીન સંપાદન થનાર હોય જે બાબતે માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે નેશનલ હાઈવે છપ્પન અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં ઝંખવાવ ગામના એકસો તેર, એકસો બાર, એકસો અગિયાર જેવા ત્રણ સર્વે નંબરની છ હેક્ટર જેટલી જમીન બંને પ્રોજેક્ટમાં સંપાદન થાય છે, જેના કારણે ત્રેવીસ કુટુંબોના સત્તર ઘરો અને ખેતીની જમીનને નુકસાન થાય છે. આ સંપાદન માટે અન્ય વિકલ્પો પણ ઉપલબ્ધ હોય તે વિકલ્પ પ્રમાણે રોડ અને રેલવે બનાવવામાં આવે તો ઓછામાં ઓછું નુકસાન થઈ શકે તેમ છે. આ જમીન અમારા માટે ફક્ત આજીવિકાનું સાધન છે. તેમજ જમીન અસરગ્રસ્તો દ્વારા અગિયાર જેટલા વિવિધ પ્રશ્નો અંગે પણ જણાવવામાં આવ્યું હતું, જે અંગે સરકારશ્રી દ્વારા યોગ્ય ન્યાય મળે જે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
મારું નામ ગામિત મુકેશભાઈ ગુરજીભાઈ છે. હું અનુસૂચિ પાંચ વિસ્તારમાં આવતો ઝંખવાવ ગામના મિશન ફળિયામાંથી એક અસરગ્રસ્ત ખેડૂત છું. અમારા ઝંખવાવ ગામના મિશન ફળિયાના ત્રણ સર્વે નંબર એકસો તેર, એકસો બાર અને એકસો અગિયાર, જેમાં હાલમાં જાહેર પડેલા જાહેરનામા પ્રમાણે કોસંબા ઉમરપાડા રેલવે લાઇન પૂર્વ દિશાથી પશ્ચિમ દિશા તરફ જાય છે અને નેશનલ હાઈવે છપ્પન બાયપાસ રોડ જે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ જાય છે, જે અમારા ત્રણે ત્રણ સર્વે નંબરની વચ્ચેથી પસાર થાય છે, જેમાં અમારી જમીનના નાના નાના ટુકડા થઈ જાય છે, અમારા ઘરો વિસ્થાપિત થાય છે અને એમાં અમે નથી ખેતી કરી શકવાના કે નથી અમારા ઘરો બાંધી શકવાના. જેના વિરોધમાં આજે અમે માંડવી ખાતે પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
કોસંબા ઉમરપાડા રેલવે લાઇન અને નેશનલ હાઈવે છપ્પન બંને પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત ખેડૂત છું. મારું નામ રણજીતભાઈ ચૌધરી, ઝંખવાવ ગામ. આજે અમે માંડવી ખાતે આવેદનપત્ર આપવા માટે આવેલા. અમારો પ્રશ્ન એવો હતો કે નેશનલ હાઈવે છપ્પનમાં અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન બંને પ્રોજેક્ટમાં અમારા એક જ ખેડૂત કોમન ખેડૂતો છે. આજે તમામ ખેડૂતો આવ્યા છે. તમામની જમીન, જે ખેડૂતની જમીન હાઈવેમાં જાય છે એ જ ખેડૂતની જમીન નેશનલ કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં પણ જાય છે. એટલે કોમન પ્રશ્ન થઈ થઈ ગયા છે. એક જ ખેડૂતની જમીન બે પ્રોજેક્ટમાં જાય છે. અને અમારું રજૂઆત એવી છે કે અમે જે જ્યાં રહીએ છીએ ત્યાં અમારા ત્રણ સર્વે નંબર છે, સર્વે નંબર એકસો અગિયાર, એકસો બાર અને એકસો તેર. એ જ જમીનમાં અમે ઘર બનાવીને રહીએ છીએ અને ખેતી પણ ત્યાં જ કરીએ છીએ. હવે આ રેલવે લાઇન સીધી કરવા માટે અને બાયપાસ રસ્તો બનાવવા માટે એ જ જમીનને ફરીથી સંપાદનમાં લેવા માટેનું જાહેરનામું બહાર પડ્યું છે. ભૂતકાળના સમયમાં ચાર વખત રોડ માટે જમીન અમે આપી છે અને એક વખત રેલવે માટે જમીન આપી છે. આમ જોવા જઈએ તો સાતમી વખત આ સંપાદન થઈ રહ્યું છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવેલા. અન્ય વિકલ્પો પણ અમે એમને બતાવ્યા છે કે એ વિકલ્પોનો ઉપયોગ કરવાથી અમારી જમીનને અને રહેઠાણના ઘરોને નુકસાન ઓછું થઈ શકે એમ છે, પણ અમારી રજૂઆત ધ્યાનમાં લીધે લેવામાં આવેલ નથી. ફરી અમે એક વખત રજૂઆત કરવા આવ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે અમારી રજૂઆત એ લોકો માનશે અને એ પ્રમાણે કરશે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.